સુરત મનપા ઊંઘતી રહી અને આંગણવાડી દારૂનો અડ્ડો બની ગઈ. આંગણવાડી બની દારૂ અને જુગારનો અડ્ડો. 13થી 14 વર્ષ પહેલા બની હતી આંગણવાડી. આંગણવાડીમાં શૈક્ષણિક કાર્ય શરૂ ન કર્યું. હવે આંગણવાડીનું મકાન ખંડેર બની ગયું. દારૂ પીવા અને જુગાર રમવા બેઠક વ્યવસ્થા કરી. તો જે પ્રમાણે આંગણવાડી ભૂલકાઓની સહુલિયત માટે બનાવવામાં આવી હતી, પરંતુ સુરત મનપાના પાપે આ આંગણવાડી દારૂનો અડ્ડો બની ચૂકી છે, ખંડેર હાલતમાં છે. એક બે નહીં, 12 12 વર્ષથી આ જ પ્રમાણેની પરિસ્થિતિ છે. આજ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા અમિત આપણી સાથે લાઈવ જોડાયા છે સુરતથી. અમિત, એક તરફ બાળકોને જર્જરિત આંગણવાડીમાં ભણવા માટે મજબૂર બનવું પડે છે, અનેક વખત રજૂઆતો કરવામાં આવે છે, સારી આંગણવાડી નથી બનતી, અને બીજી તરફ આંગણવાડી જો બનાવવામાં આવી તો પછી તેનો કોઈ ઉપયોગ ન થયો અને હવે એવો સીન છે કે દારૂનો અડ્ડો બની ચૂકી છે. મનપા શું ઊંઘે છે એ સૌથી મોટો પ્રશ્ન છે. શા માટે કોઈ કાર્યવાહી નહીં?
જી, ચોક્કસથી સમગ્ર ઘટનાની જો વાત કરું તો 13થી 14 વર્ષ પહેલાં આજે સુરતના પીપલોદના ઉમરા ગામના આદર્શ નગરમાં આંગણવાડી બનાવી હતી અને આ આંગણવાડીનો ઉપયોગ એક પણ દિવસ માટે જે શૈક્ષણિક કાર્ય માટે કરાયો નથી અને આંગણવાડી બંધ છે. ત્યારે હાલ હું દ્રશ્ય બતાવીશ કે દારૂની બોટલોના ઢગલા છે તે શરૂઆતમાં જ જોવા મળી રહ્યા છે. આંગણવાડીના દાદર ચડતાની સાથે જ દારૂની બોટલો જોવા મળી રહી છે. બીજી તરફ આજે ગેટની અંદર પ્રવેશ કરતા જ બે દારૂની બોટલો પડી છે. આ ઉપરાંત આજે વૃક્ષ છે તે અહીંયા ઉગી ગયા છે અને તમામ સ્ટ્રક્ચર છે જર્જરિત થઈ ગયું છે. બીજી તરફ હું દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ કે આંગણવાડીમાંથી એન્ટ્રી થતાની સાથે જ અહીંયા છે દારૂનો મોટો ઢગલો પડ્યો છે. કમસે કમ 15થી 20 જેટલી દારૂની બોટલો ખાલી છે તે અહીં જોવા મળી રહી છે. આ ઉપરાંત જુગાર રમ્યા બાદ પણ પાના છે તે અહીં જ ફેંકી દેવામાં આવ્યા છે. અને બીજી મહત્ત્વની વાત એ છે કે દારૂડિયાઓને દારૂ પીવા માટે અહીંયા આરામદાયક સોફાની પણ જરૂર પડે છે અને એટલા માટે જ અહીંયા આ 3 સોફા છે તે મૂકવામાં આવ્યા છે. આ જે સોફા છે તે અહીં મૂકી દેવામાં આવ્યા છે કે આની પર બેઠા બેઠા જ આ જે દારૂડિયાઓ છે તે દારૂ પીવે છે, જુગાર રમે છે અને ત્યારબાદ આ જે દારૂ પીને ખાલી બોટલો છે તે અહીંયા જ ફેંકીને ચાલ્યા જાય છે. મહત્ત્વની વાત છે કે 13થી 14 વર્ષ પહેલાં આંગણવાડીનું નિર્માણ કરવામાં આવ્યું હતું. સુરત મહાનગરપાલિકા દ્વારા આજે આંગણવાડી છે બનાવવામાં આવી હતી અને આંગણવાડીને આજે 510 નંબર આપવામાં આવ્યો હતો, એટલે કે 510 નંબરની આ આંગણવાડીનું બિલ્ડિંગ છે. એક પણ દિવસ અહીંયા શૈક્ષણિક કાર્ય શરૂ થયું નથી. એનું કારણ એ હતું કે શિક્ષક છે તે ફળવાયા ન હતા અને શિક્ષક ફળવાયા વગર જ 13થી 14 વર્ષમાં આંગણવાડી છે તેનો ઉપયોગ શૈક્ષણિક કાર્ય માટે થયો નથી. અને હવે આ જે આંગણવાડી છે તે દારૂડિયાઓને દારૂ પીવા અને જુગારીઓને જુગાર રમવા માટે પાલિકાએ બનાવ્યું હોય તે પ્રકારના દ્રશ્ય છે સામે આવી રહ્યા છે. સ્ટ્રક્ચર છે ખૂબ જર્જરિત થઈ ગયું છે.
જ્યાં ત્યાં આજે પોપડા પડી રહ્યા છે. આ ઉપરાંત જે સીલિંગના સ્લેબ છે તે પણ ફાટી ગયા છે. આંગણવાડીની અંદરના હું દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ તો આંગણવાડી છે તેમાં જે છે તે દારૂની બોટલો અહીં જોવા મળી રહી છે અને ખૂબ મોટી માત્રામાં અહીં દારૂની બોટલો આંગણવાડીની અંદર પણ છે દેખાઈ રહી છે. આ સીધા દ્રશ્ય જોઈ શકો છો. બીજી તરફ આ જે સીલિંગના પોપડા છે તે પણ જે છે તે અહીં પડતા હોય તેવું નજરે ચડે છે. સ્લેબથી સીલિંગ છે તે અલગ થઈ ગઈ હોય તે પ્રકારના દ્રશ્ય છે તે પણ અહીં સામે આવી રહ્યા છે. બીજી તરફ આ જે જર્જરિત આંગણવાડી છે તેમાં દારૂની બોટલો જ્યાં ત્યાં જોવા તો મળે જ છે, પરંતુ હાલ હવે આ આંગણવાડીનો ઉપયોગ કોઈપણ પ્રકારે થઈ ન શકે તેવા દ્રશ્યો છે સામે આવી રહ્યા છે. આ જુગારીઓએ જુગાર રમ્યા બાદ પાના પણ છે અહીં ફેંકી દીધા છે. આ ઉપરાંત દારૂની પોટલીઓનો મોટો જથ્થો પણ અહીં જોવા મળી રહ્યો છે. વરસાદી પાણી છે તે પણ અહીં અંદર ટપકી રહ્યું છે. આ ઉપરાંત આજે વૃક્ષ જોઈ શકો છો કે જે બિનઅધિકૃત વૃક્ષો જે ઉગતા હોય છે તેના મૂળ પણ અહીં સ્લેબમાંથી બહાર આવી ગયા છે. એટલે 13થી 14 વર્ષ પહેલાં કદાચ આ આંગણવાડી બાળકોના ભણવા માટે બનાવી હશે, પરંતુ પાલિકાએ એવું તો જે બુદ્ધિનું દેવાળું ફૂંકી દીધું કે આ આંગણવાડી યાદ જ ન રહી. અહીંયા શિક્ષક મૂકવાનું ભૂલાઈ ગયું, મકાનનું સ્ટ્રક્ચર ભૂલાઈ ગયું અને હવે 13 વર્ષમાં આ સ્ટ્રક્ચર છે દારૂડિયાઓ અને જુગારીઓ માટે એક અડ્ડો બની ગયો. બીજી તરફ હજી પણ હું આ જે દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ કે આંગણવાડીનું શૌચાલય છે અને તેની અંદર પણ મોટી માત્રામાં દેશી દારૂની પોટલીઓ જોવા મળે છે. આ ઉપરાંત આ જે સ્ટ્રક્ચર છે તેમાં સળિયા છે તે દેખાઈ રહ્યા છે, સ્લેબના પોપડા છે પડી ગયા છે. અને ફરીથી હું બતાવીશ કે જે ન્યૂઝ કેપિટલના જે સ્ક્રીન પર જે દ્રશ્ય દેખાઈ રહ્યા છે તે સુરત મહાનગરપાલિકા સંચાલિત આંગણવાડી નંબર 510ના છે અને તે ખુદ સુરત મહાનગરપાલિકા જ અહીંયા આ જે મકાન પર લખાણ કર્યું છે. પરંતુ સૌથી અગત્યની વાત એ છે કે આંગણવાડીનું માત્ર નામ છે, પરંતુ હાલ આ દારૂનો અને જુગારીઓ માટે એક અડ્ડો છે, સેફ સ્થાન છે. નથી અહીંયા પોલીસ કોઈ કાર્યવાહી કરતી, નથી કોઈ પાલિકાના અધિકારીઓ કામ કરતા. લોકોએ જે ટેક્સના પૈસા આપ્યા હતા, પરસેવાની કમાણીના જે ટેક્સના પૈસા હતા, તે જ પૈસાથી આંગણવાડીનું સ્ટ્રક્ચર બનાવાયું હતું અને હવે લોકોના પરસેવાના પૈસાને જાડી ચામડીના અધિકારીઓ દુરુપયોગ કરતા હોય તેવું સ્પષ્ટપણે આંગણવાડી પરથી લાગી રહ્યું છે. કારણ કે એક તરફ સુરત શહેરમાં જે શાળાઓ છે તેમાં ઓરડાની કમી છે, કેટલીક આંગણવાડીઓ રાજ્યમાં જર્જરિત છે અને સુરત મહાનગરપાલિકા પાસે સારા સ્ટ્રક્ચરો છે, પરંતુ આ સ્ટ્રક્ચરો ભૂલી જાય છે, શિક્ષકોની ભરતી કરવાનું ભૂલી જાય છે, શિક્ષકો મૂકવાનું ભૂલી જાય છે અને તેના જ કારણે સ્ટ્રક્ચરો આંગણવાડી એટલે કે શિક્ષાનું કેન્દ્ર બનવાના બદલે દારૂડિયાઓ અને જુગારીઓના અડ્ડા બની જાય છે. ત્યારે હવે જવાબદારો સામે કોઈ કાર્યવાહી થાય છે કે પછી મામલો છે તે દબાવી દેવામાં આવે છે તે જોવાનું રહ્યું. જી.
જી અમિત, સૌથી મોટો પ્રશ્ન એ કે આ અસામાજિક તત્વો પર કોના આશીર્વાદ છે? કારણ કે રોજ જો અહીંયા દારૂ અને જુગારની મહેફિલ જામતી હોય તો ત્યાંના જે સ્થાનિક પોલીસ અધિકારીઓ છે એ પણ આ વાતથી અંજાન નહીં જ હોય સ્વાભાવિક રીતે. સાથે સાથે મનપામાંથી કયા અધિકારીની એ જવાબદારી છે એ જોવાની કે આ આંગણવાડીની શું હાલત છે? અધિકારીઓ સાથે આપની કોઈ વાત થઈ છે ખરા?
જી, ચોક્કસથી. હજુ સુધી જે અગાઉ પણ અધિકારીઓને આ બાબતે ધ્યાન દોરવામાં આવ્યું હતું, પરંતુ વખતો વખત ધ્યાન દોર્યા બાદ પણ અધિકારીઓને જાણે આ સ્ટ્રક્ચરોની કંઈ પડી જ ન હોય તે પ્રકારનું લાગી રહ્યું છે. અને બીજી તરફ હું બહારના પણ દ્રશ્ય બતાવીશ કે આજે અહીંયા સફાઈ કર્મચારી પણ નથી આવતા. અને મહત્વની વાત છે કે આંગણવાડી એ જગ્યા પર બનાવી છે કે આદર્શનગર ઉમરા ગામ પીપલોદમાં આવેલું છે. એ આદર્શનગર ખુદ સુરત મહાનગરપાલિકાના જે શ્રમિક કર્મચારી હોય તેમના આવાસ છે અને આવાસમાં સરકારી કર્મચારી રહે છે, અને છતાં પણ સરકારી કર્મચારીઓને પણ માથાનો દુખાવો છે કે અસામાજિક તત્વો અહીં આવે છે, દારૂ પીવે છે અને ત્યારબાદ દારૂની બોટલો નાખીને ચાલ્યા જાય છે. છતાં અહીંયાના જે સ્થાનિક પોલીસ કર્મચારી હોય, અધિકારી હોય કે પછી લાગતા વળગતા અઠવા ઝોનના સુરત મહાનગરપાલિકાના અધિકારી હોય, તે અહીંયા મુલાકાત સુદ્ધા લેવા આવતા નથી. અને સૌથી અગત્યની વાત એ છે કે જો આંગણવાડી જે છે તે બનાવવામાં આવી હતી તો તે આંગણવાડીનો ઉપયોગ કેમ ન કરવામાં આવે? અને બીજી તરફ હું દ્રશ્ય બતાવીશ કે આંગણવાડીની એક્ઝેક્ટ સામે પીપલોદ પોલીસ લાઇન આવેલી છે, એટલે કે પોલીસ કર્મચારી પણ અહીં જ રહે છે. એટલે પોલીસ કર્મચારીઓ જો જે જગ્યા પર રહેતા હોય એ જગ્યાની જે 50 મીટરના અંતરે જ આ અસામાજિક તત્વોનો અડ્ડો આવેલો છે. અને પોલીસ કર્મચારી જો પોતાના ઘરની બારીમાંથી પણ જો ડોક્યું કરે તો તેના અસામાજિક તત્વોનો અડ્ડો દેખાય, પરંતુ અસામાજિક તત્વો સામે કાર્યવાહી ન કરવાના બદલે ઘણી વખત જે નિર્દોષોને માર મારવાના કિસ્સાઓ છે તે પણ સામે આવતા હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક આમાં આંખ આડા કાન છે તે કરવામાં આવતા હોય છે અને પોલીસ અને પાલિકાની મેળાપણીથી જ આ પ્રકારનું જે કૃત્ય છે તે અહીં થતું હોય એટલું સામે આવી રહ્યું છે. કારણ કે જો અહીંયા પોલીસની કે પાલિકાની નજર હોત તો આ અસામાજિક તત્વોનો અડ્ડો બન્યું ન હોત અને અહીં સોફા જેવી સુવિધા છે તે પણ આવી ન હોત. એના બદલે આજે ડરવાના બદલે અસામાજિક તત્વો છે પોલીસને અને પાલિકાને સીધી ચેતવણી આપી રહ્યા છે, જે કરવું હોય તે કરો, અમે અહીંયા અમારું કામ કરીશું, એટલે કે દારૂ પીશું, જુગાર રમીશું, તમામ જે ગેરકાયદેસર પ્રવૃત્તિ છે તે અમે કરીશું.
જી
ખુલ્લો પડકાર છે તે અહીં જે છે ફેંકવામાં આવી રહ્યો છે અને લોકો પણ અહીંયાના જે સ્થાનિક છે તે માગણી કરી રહ્યા છે કે જવાબદારો સામે કાર્યવાહી થવી જોઈએ.
જી અમિત, આભાર આપનો, આપ જોડાયા.